હેલો મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે ખડની ભારી લેવા. ત્યાં ખડ વઢાઈ ગયું અને ખડની ભારી પડી છે અહીંયા આપણી. તો શું કરે મમ્મી તું? ક્યાં સીબડું લઈને ક્યાં જવું તારે? સીબડાનો સંભારો કરવો છે તારે એમ? વાહ, તો ભીંડા ભીંડા ઉતાર્યા કે તો ઉતારી લે, આપણે ખાવા થાય તો. તો ચાલો મિત્રો, આપણે ખડની ભારી લઈ લઈએ. મિત્રો, આપણે ખડની ભારી પુગાડી દીધી, જોઈ શકો તમે. આના કારી માટે લઈ આવ્યા આપણે ભારી. કાઢી રાખજે લીટર લીટર દૂધ તું. હવેથી લીટર લીટર કંઈ 5-5 લીટર કાઢવું જોશે. હેલો મિત્રો, તો હું આવી ગયો છું ઓફિસમાં. તો તમને જ્યાં આપણી ઓફિસ દેખાઈ રહી છે, તો આ ઓફિસમાં આપણે કામ કરવાનું છે. તો આ છે એનું હથિયાર. તો ચાલો કરવા માંડીએ કામ. તો મિત્રો, આપણે બપોર પછી હું ગયો તો નેદવા, તો થોડુંક નેદીને આવતો રહ્યો ઘરે. હવે આ વ્લોગ અહીંયા સુધી. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, આગલા વ્લોગમાં.